અમદાવાદમાં તમામ બૂથ પર એસઆઈઆરની કામગીરી. મતદારોની ચકાસણીની સાથોસાથ ફોર્મ ઉપડ્યા બાદ બૂથ કેમ્પ. અમદાવાદ શહેરની પંદર અને ગ્રામ્યની છ વિધાનસભામાં કેમ્પ. વર્ષ બે હજાર બે બાદ બદલાયેલા સરનામા માટે કેમ્પમાં માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. બે હજાર બે બાદ જન્મેલા મતદારોના નામ ઉમેરવા માટેની કામગીરી પણ કરાઈ રહી છે. મતદારોને મુશ્કેલી થતી હોવાનો બૂથ લેવલ ઓફિસરે સ્વીકાર પણ કર્યો.
સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી સમગ્ર રાજ્યમાં કરવામાં આવી રહી છે. બીજી તરફ અમદાવાદની એકવીસ વિધાનસભામાં કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં મતદારોના ઘરે ગત સપ્તાહે બીએલઓ તરફથી જે ફોર્મ આપવામાં આવ્યા છે તે ફોર્મ આજે અલગ અલગ બૂથ ઉપર જઈને તેમણે રજૂ કરાવવાના રહેશે. અને હાલ ABP Asmita અમદાવાદના જોધપુર વોર્ડમાં ઉપસ્થિત છે અને અહીંયા આગળ પણ આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જે પણ પુરાવા, સરનામું અથવા નામમાં ફેરફાર કરાવવાના હશે તે અહીંયાના જે નાગરિકો છે તે કરાવી શકે તે પ્રકારની વ્યવસ્થા છે. આપણી સાથે બીએલઓ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. મેડમ, ગત સપ્તાહે લોકોના મકાનની ચકાસણીઓ ઓનલાઈન કરવામાં આવી, આજે કેમ્પનું આયોજન છે, કઈ કઈ બાબતો આમાં ધ્યાનમાં રાખવામાં આવશે?
ખાસ તો મતદારે એ ધ્યાનમાં રાખવાનું છે કે બે હજાર બેમાં ક્યાં હતા એની વિગત અપલોડ કરવામાં અમને થોડા પ્રોબ્લેમ થાય છે. બીજું બધું તો એમને ખબર પડે છે, પણ ફોર્મમાં થોડું એ લોકો પૂછીને અમે સપોર્ટ કરવા માટે જ બેઠા છીએ અને અમે બધા વોટર્સને સપોર્ટ કરતા હોઈએ છીએ. ખાસ અમારે અહીંયા બેસવામાં એ પ્રોબ્લેમ આવે છે કે વોટર્સના નામ બે હજાર બેમાં એ લોકો છેલ્લે ક્યાં હતા એ થોડું મળવામાં કોમ્પ્લિકેટેડ છે અને ઘણા લોકો શિફ્ટેડ થઈ ગયા છે, એમનો થોડો પ્રોબ્લેમ આવે છે. પણ તેમ છતાં અમે ટીમને સાથે રાખીને એનો પર્પઝ સોલ્વ કરવા અમે એ બેઠા જ છીએ અને એમને અનુકૂળ, એ લોકોને વોટર્સને કોઈ બી તકલીફ ના પડે એના માટે અમે સહાય કરીએ જ છીએ.
અચ્છા, મતદારોના મેડમ પ્રશ્નો મુખ્ય કયા કયા હોય છે? તેમને કોઈ ના સમજ હોય અથવા ગેરસમજ ઊભી થતી હોય તેવા પ્રશ્નો કયા કયા અત્યાર સુધી સામે આવ્યા છે?
અત્યાર સુધી એવું છે કે આ ફોર્મમાં જે ચાર પ્રકારની કોલમ છે ને એમાં વોટર્સ મુશ્કેલી અનુભવતા હોય છે, પણ એમાં એવું છે કે આડત્રીસ વર્ષ ઉપરના એ ફોર્મ ફિલઅપ અલગ રીતે કરવાનું છે અને આડત્રીસથી નીચેના એ થર્ટી એઇટથી નીચેના એ અલગ રીતે ફિલઅપ કરવાનું છે. એમાં થોડુંક કોમ્પ્લિકેટેડ થતું હોય છે વોટર્સને, પણ એમ અમે સમજાવીએ એટલે એ લોકો કરી દેતા હોય છે.
તો કેમ્પનું આયોજન અહીંયા આગળ કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર બેમાં જે પણ મતદારોએ તેમની નોંધણી કરાવી હશે અથવા બે હજાર બે બાદ જન્મેલા જે નાગરિકો છે જેઓ અત્યારે ચૂંટણીમાં મતદાન કરી શકે તે પ્રકારની પરિસ્થિતિ હશે તેમના નામ ઉમેરાવા, તેની સાથે જો છેલ્લા બે હજાર બેથી બે હજાર પચીસ દરમિયાન તેમના મકાનમાં અથવા રહેઠાણમાં કોઈ ફેરફાર થયા હશે તો તેના પુરાવા પણ અહીંયા આગળ રજૂ કરવાના રહેશે. તે બાદ તેમનું એસઆઈઆરનું જે ફોર્મ છે તે અહીંયા આગળ રજૂ થઈ શકશે. જે રીતના બીએલઓ આપણી સાથે જોડાયા હતા અને તેમણે પણ કહ્યું કે અનેક મતદારો હજી પણ મૂંઝવણ ભરેલા પ્રશ્નો સાથે આવી રહ્યા છે અને તેના જ કારણે અમદાવાદ શહેરની સોળ અને અમદાવાદ ગ્રામ્યની પાંચ જેટલી વિધાનસભાઓ છે તેના બૂથ છે ત્યાં આગળ આ પ્રકારનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જ્યાં આગળ કલેક્ટર વિભાગમાં કાર્યરત બીએલઓ છે, બૂથ લેવલ ઓફિસર છે, તે લોકોને અહીંયા આગળ બેસાડવામાં આવ્યા છે અને તેમના તરફથી તમામ માહિતીઓ છે તે મતદારોને આપવામાં આવી રહી છે અને આ ફોર્મ ભરાવવામાં આવી રહ્યા છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.